સિંહ છે ઉપર, સિંહ છે.
જોજો જોશી.
નમસ્કાર, સત શ્રી અકાલ, જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. તો સવિનય સાથ જણાવવાનું કે અમે લોકો અહીંયાથી ફરવા માટે નીકળી ગયા છીએ અને જઈએ છીએ ગરવી ગીરમાં. તો આપ સૌ સાથે જોડાયેલા રહો, અમારી મોજને માણતા રહો એવી અપેક્ષા સાથે નમ્ર અપીલ. બરોબર ને?
બરોબર.
પેટ્રોલ ફૂલ કરી લઈએ આપણે અત્યારે, પછી પાછો રસ્તો એવો આવવાનો છે કે અહીંયા મળે ના મળે કાંઈ નક્કી નથી. ચંપુ નીકળે ને એટલે નાખી લઈએ. ફોર ગીર સાસણ. એ ઢીંગુ, ક્યાં જવું? ગીર. હવે બાપ દીકરી ગીર જાય છે ને. ગઈ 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 ગઈ, નીકળ બહાર, નીકળ બહાર, નીકળ.
પાછી આવ બપુઆ, પાછી આવ.
ના, એવું ના કરાય, પડી જવાય, લાગી જાય, મૂકી દો.
આ હાલો, હવે જાવ, હવે ના આવતી.
હા, ઢીંગુ, આપણે ક્યાં જવાનું છે બેન? ગીર કે ગીર. હા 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 ભાઈ, સુરતનો વ્લોગ કરતો હતો, એ વ્લોગ આપણાથી થયો નથી. સુરત હું છે ને ગઈકાલે પરમ દિવસે સાંજે નીકળ્યો હતો અહીંયાથી. આખી નાઈટ આપણે ઘોડા જો ભાઈ આને દેખાડ્યા. પરમ દિવસે સાંજે નીકળ્યો હતો, આખી નાઈટ આપણે ગાડી હલાવી અને સવારે સુરત પહોંચ્યો. સુરતથી આખું કામ બધું પતાવી અને ત્યાંથી નીકળી ગયો લગભગ સાંજના સાડા ચાર પાંચ વાગે. સવારે પાછો Jamnagar પહોંચ્યો. Jamnagar
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણું દુકાનનું જે કામકાજ હતું એ બધું પતાવી, શૂટ બૂટ કરવાનું હતું એ કરી લીધું અને પછી હવે અહીંયાથી અત્યારે આપણે સાસણ જવા માટે નીકળી ગયા. એટલે સતત એમ માનો પરમ દિવસથી લઈ અને અત્યાર સુધી હજી હું સૂઈ નથી શક્યો અને જમવા માંય ઠર્યો નથી. એટલે હવે અત્યારે ભૂખ લાગી છે, થોડું ઘણું કંઈક ખાઈ લઈએ. લાવ ને
લાડવા.
तुम्हारे मुंह नहीं लगना था तो बता देते, यूं डूब मरने की क्या जरूरत।
લાડવા ખાવા છે તમારે કોઈને ભાઈ? તમને જ પૂછું છું યાર.
આમ જો ઢીંગા, ભુવાઈ ભુવાઈ જો.
હા પાડો, પડી ગયો લ્યો.
પડી ગયો. કોકને તો ખાવો જોઈએ છે તો જ પડ્યો હોય, નકે ન પડે.
સુખીબેન કે બીજું
ના ભાઈ, કાલાવાડ વાળા રસ્તે જે જતા હોય એમને ખાસ જણાવવાનું કે રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે. આની પહેલા આપણે જ્યારે ગયા ત્યારે ઓલું બુટાવદર વાળા સુપેડી વાળા રસ્તે ગયા હતા, એ રસ્તો ખરાબ હતો. એટલે આ વખતે આપણે કાલાવાડ વાળો, એક મિનિટ યાર,
આ વિકોરિયો ભૈરો.
એટલે પેલા તમે આ જોઈ લ્યો હું હાલે હે. જો
એ એડ્યુ એડ્યુ
આ આવડું રીંગણું મારે હે શિવલાલે.
आतंक का दूसरा नाम बाबू भाई। दो साल।
એ રીંગણું નાખી બટકી.
એટલે એ રસ્તો મૂકીને આપણે કાલાવાડ વાળો લીધો, પણ કાલાવાડ વાળો રસ્તો બહુ જ ખરાબ છે. તમે જોઈ શકો છો રસ્તાની હાલત. આ જો વીસ ત્રીસ વીસ ત્રીસ હાલે છે.
તું જોઈ બધીમાં કંટાળો આવે.
બે ગજબ લોહી પીવાય છે યાર, એટલો બોગસ રસ્તો છે ને. બધાને કહું છું ભાઈ, મહેરબાની કરીને કોઈ આ રસ્તો ના આવતો. જામનગરથી જે લોકો આવતા હોય ને એ સીધો રસ્તો પકડજો, બાકી આ રસ્તે નો આવતો. આમ જો આની હાલત તો જો યાર, બહુ બોગસ છે. ગાડી બતાવી આવજો.
બિચાર બટન તો જાય.
આને શું કહેવાય કાજલ?
એને પુલ કહેવાય, બીજું શું કહેવાય?
એ ગોગી નદી કહેવાય, નદી.
હા, તો પુલની વાત કરું છું, નીચે નદી છે.
નદી.
મેં ક્યાં આનું પૂછ્યું? મેં તો આનું પૂછ્યું હતું.
મને થોડી ખબર હોય એવી.
તો તારે જોવાય ને.
હવે આમ જવું નકર નદી થઈ જાય આપડી.
નદી.
કોઈ સેન્સ है इस बात की? દોસ્તો, માખિયાળા ગામમાં હોલ્ડ લીધો છે અને માખિયાળામાં હું આજથી બાર વર્ષ પહેલા રહેતો હતો અને અહીંયા એક આઈટમ એવી છે કે જે માખિયાળામાં જ મળે છે, પણ એ ખાવાનો હરખ એટલો હતો ને કે બ્લોગનો શૂટ લેતાય ભૂલી ગયો છું. જોઈ શકો છો, આ મમરા છે, સેવ મમરા ચટણી આનું નામ છે. મમરા સાદા હોય, સેવ સાદી હોય, પણ એની ઉપર જે ચટણી આવે ને એ માખિયાળા સિવાય ક્યાંય મળતી નથી. એટલી જબરજસ્ત આઈટમ હોય છે ને. તો મિત્રો તો મિત્રો રાત પડી ગઈ છે, ઢીંગુબા હજી જાગે છે. હજી તો રિસોર્ટે પહોંચ્યા નથી, પચાસ કિલોમીટર જેવા દૂર છીએ. પહોંચતા ખબર નહીં કેટલા વાગી જાય. રસ્તો બહુ ખરાબ હતો યાર, એટલે બહુ વાર લાગી છે. રસ્તો કેવો હતો બેન? હું નહીં નહીં કઈ નહીં, હાલો.
કાઢી દે, બાયણે જાઓ, બાયણે જાઓ.
વાહ, મસ્ત આમ તો જો ગેટ.
હાલો, હું પછી જાય આવી જાય.
જો સિંહ જો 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 જો
ઉપર સિંહ છે, ઉપર સિંહ છે.
જોશી જોશી, એ હા, આ સાચી વાત છે.
સિંહ જો
સાચો ખોટો?
હા, ખેલી.
આ જોઈ આ જોઈ
ચલો તો ભાઈ, આપણા રિસોર્ટ પર આપણે પહોંચી ગયા છીએ, the Gir gateway resort. હવે લઈએ છીએ એન્ટ્રી. રાતના વાગ્યા છે આપણા, એમ માનો ને દસ વાગી ગયા છે, નવ પચાસ, એટલે ટોટલ પાંચ કલાક થઈ છે. એકચ્યુઅલમાં રસ્તો છે સાડા ત્રણ કલાકનો, પણ તોય પાંચ કલાક કરી છે, એટલે દોઢ કલાક ચડી ગઈ છે ને એ રસ્તાના લીધે જ ચડી છે. ઘણી બધી જગ્યાએ કામ હાલતા હતા, ઘણી બધી જગ્યાએ બહુ ખરાબ રસ્તો હતો. અને આપણા તરફથી એટલું જ કહેવાનું છે કે જામનગરથી જે જુનાગઢ આવતા હોય, જે ગીર આવતા હોય, એ કોઈ દિવસ કાલાવાડ વાળો રસ્તો લઈને ન આવતા ભાઈ. પચાસ કિલોમીટર ફરવાના થાય તો ફરી લેજો, બાકી આ રસ્તો ન લેતા.
કાગળ.
હાલો.
તો ભાઈ, રિસોર્ટ પહોંચી ગયા છીએ અને this is the location, આપ જોઈ શકો છો. ગાર્ડન છે, રાત્રે બેસવા માટે બહુ મસ્ત વ્યવસ્થા છે. બધું તમને નિરાતે પછી બતાવીશ. અત્યારે ફિલહાલ રૂમમાં જાઓ અને કાલ સવારે બધું બતાવું. હું થાકી ગયો છું. ઢીંગુબા સૂઈ ગયા છે, શિવ એ સુવાની તૈયારીમાં છે. ફ્રેશ થઈ જમી લઉં, જમીને સૂઈ જાઉં, કેમ કે ભાઈ સુરતનો એટલો બધો થાક છે, એ થાક હજી પૂરો નથી થયો અને સાસણ ફરવા માટે આવી ગયા છીએ, એટલે જમી કરીને પછી મળીએ. ફ્રેશ થઈ ગયા છીએ અને જમવા આવી ગયા છીએ. હવે જમી લઈએ. જમવા માટેનું આ વ્યૂ છે, આપ જોઈ શકો છો. ડાઇનિંગની બધી વ્યવસ્થા છે, આ વેઇટિંગ માટે છે. સારું એવું છે. Equal equal. ભાઈ, હવે બન્યું છે એવું કે ઢીંગુબાને સૂવું છે અને પપ્પા પાસે જ સૂવું છે, એટલે જમવાનું આપણે થોડી વાર વેઇટ કરશું. પહેલાં એમને આપણી પાસે સુવડાવીએ, એની મમ્મી જમી લે, પછી આપણે જમશું. હમ આજ તો સુકૂન છે યાર, બીજું કાંઈ ભેગું નથી આવવાનું, બસ પરિવારની સાથે માણેલી આ પળો જે છે ને એ જ સાથે આવશે. હવે ઢીંગુબા જાગી ગયા છે અને મને કે પપ્પા આમ મને તેડીને ફરો. નીચે ઉતરવું જ બેટા? ના, નીચે નથી ઉતરવું. તો હું તેડીને આમ લઈ જાઉં? હમ હા, તેડીને લઈ જવાના છે. આપણે એમાં બેસવું છે? માં બેસી જાઉં હું? હમ હાલો, બેહવાની હા પાડી છે એટલે બેસી જાઉં.
ઢીંગુને હવે એને મમ્મી હાચવે છે, આપણે હવે જમી લઈએ. અને જમવામાં એકદમ પ્યોર દેશી રોટલી, સેવ ટમેટાનું શાક, ભરેલા બટેટાનું શાક, ખીચડી, પાપડ, છાશ, કઢી, જબરજસ્ત આઈટમો છે બધી. મજા આવે એવું રાત્રે. ફરીથી હાલો, ફરીથી હાલો. સેવ યાર, સેવ એને હાથે કરવા દે.
આજે કરજો.
એ એ એ ગીડી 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 ગીડી. એના વગર એને ગલગલિયા થઈ જાય. ચાલો તો સવારે મળીએ, નેક્સ્ટ પાર્ટ જલ્દી આવી રહ્યો છે.